મહુધાની અંદર એક ફરી એકવાર શાંતિ દોરવાનો પ્રયત્ન કરવામાં આવે છે. વાત કરવામાં આવે તો એક સોશિયલ મીડિયા પર શાંતિ દોરાય તેવી એક યુવક દ્વારા પોસ્ટ કરવામાં આવી. ત્યાં પોસ્ટને લઈને જ કઠલાલના ચાર જેટલા યુવકો સમગ્ર બાબતે ફરિયાદ નોંધાવવા માટે મહુધા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. જ્યારે તેઓ ફરિયાદ નોંધાવી પોતાના કઠલાલ પરત ગયા હતા, તે નડિયાદ કપડવંજ ને જોડતો આ મુખ્ય માર્ગ કહી શકાય કે આ માર્ગ એટલે કે અહીંયા આગળથી સતત વાહનોની અવરજવર રહેતી હોય છે. તે માર્ગ ઉપર જ કેટલાક અસામાજિક તત્વો દ્વારા આ જે ફરિયાદી હતા તેમની જે ગાડી હતી તેમની પર જાન લેવા હુમલો કરી દેવામાં હતો. જે પ્રકારે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રકારે મુખ્ય માર્ગ છે કઠલાલથી નડિયાદ શહેરને જોડતો અને માર્ગ ઉપર જ મહુધા શહેરની આ સામે અંદાજિત કહી શકાય કે અઢીસો થી વધુ લોકોનું ટોળું તૂટી પડ્યું હતું, ઘાતક હથિયારો સાથે તૂટી પડ્યું હતું. જે પ્રકારે તમે દ્રશ્યોમાં જે ગાડીની જે સ્થિતિ જોઈ શકો છો તે પ્રકારે ગાડી પર હુમલો કરી નાખ્યો હતો, પથ્થર મારો કર્યો હતો, રોડ ઉપર આ પ્રકારનો આતંક મચાવ્યો હતો, જેના કારણે આ પરિસ્થિતિ છે. કહી શકાય કે પોલીસને જાણ થતા સમગ્ર જિલ્લાની પોલીસ આગળ પહોંચી હતી અને સમગ્ર બાબતને કંટ્રોલ કરી હતી. પરંતુ સ્થિતિ એવી કહી શકાય કે જાહેર માર્ગ ઉપર જો આ પ્રકારની સ્થિતિ થતી હોય તો હવે લોકોને પણ ક્યાંક ને ક્યાંક પોલીસનો ડર ના રહ્યો તેમ કહી શકાય. દ્રશ્યો બતાવીશ, બીજી બાજુ કેમેરામેનને કહીશ કે જે તમે જોઈ શકો છો આ પથ્થર છે, તેમજ કેટલાક હથિયારો છે, તે હથિયારો દ્વારા આ પ્રકારનો હુમલો કરવાનો જે પ્રયત્ન કરવામાં હતો અને તેની અંદર જે નુકસાન છે તે વ્યાપક નુકસાન અહીં આગળ થયું હતું. પરંતુ અંદર જે લોકો હતા તે લોકો જો કે પોલીસ સાથે હતા, આ પોલીસ તેમની સાથે હતી અને આ હુમલો થયો હતો, જેના કારણે તે લોકોને સુરક્ષિત રીતે અહીંયાથી પોલીસ સ્ટેશન પહોંચી ગયા હતા. તેઓ અન્ય વાહન દ્વારા કઠલાલ પહોંચ્યા હતા. પરંતુ જો સરા જાહેર આ પ્રકારના હુમલા થતા હોય તો અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે કે શું હવે લોકોને પોલીસનો ડર નથી રહ્યો? હવે જોવું રહ્યું છે સમગ્ર બાબતને લઈને જિલ્લાની એસપી, જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી તેમજ એસઓજી, એલસીબી સહિતની તમામ પોલીસ કહી શકાય કે આજુબાજુમાં વસો અને નડિયાદ શહેરના નડિયાદ રૂરલ તમામ પોલીસ અત્યારે કઠલાલ પહોંચી હતી અને સમગ્ર મામલે અત્યારે કોમ્બિંગ હાથ ધર્યું છે.
મહુધા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કર્યા બાદ અમે લોકો બહાર નીકળતા હતા, તો બહાર નીકળવા માટે ટોળું બહુ મોટું થઈ ગયું, તો પોલીસે અમને અડધો કલાક જેવું બેસાડી રાખ્યા. ટોળું વિખેરવાનો પ્રયત્ન કર્યો પણ વિખેરાયું નહીં. અને ત્યારબાદ પોલીસની એક ગાડી અમને મૂકવા માટે આવતી હતી, ત્યારે પોલીસ સ્ટેશનના ગેટમાં જ એટલું બધું ટોળું, બે હજાર પચીસો માણસનું ટોળું મોટું થઈ ગયું કે જેથી કરીને મારી ગાડી આગળ હતી વેગનાર અને પાછળ પીઆઈની ગાડી હતી, પણ મારી ગાડીને રોકી અને પથ્થર મારો ચારે બાજુથી કર્યો અને જીવ બચાવીને અમે લોકો ભાગ્યા. ત્યારબાદ પાછળની ગાડીમાં જે પીઆઈની ગાડીમાં જે ફરિયાદ દાખલ કરી એ ભાઈ હતા, તો એ ભાઈની એ ભાઈને ચાલુ ગાડીમાં ખેંચવાનો પ્રયત્ન કર્યો પબ્લિકે, અને પીઆઈની હાજરી હોવા છતાં પણ ખેંચવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ અમે લોકો આમ ફરી અને બસ સ્ટેન્ડ બાજુમાં આવતા હતા, તો બસ સ્ટેન્ડ આગળ ટોળું વચ્ચે આવી ગયું અને ત્યાં પણ મારે ગાડી મૂકીને મારે ભાગવું પડ્યું. પીઆઈની ગાડીમાં બેસીને હું જીવ બચાવીને કઠલાલ પહોંચ્યો છું.
કેટલી ગાડીઓ પર હુમલો થયો છે?
પોલીસની ગાડી પર પથ્થરમારો કર્યો અને વેગનાર તો આખી આગળ પાછળના કાચ બાચ બધું તોડી નાખ્યું.
જે આરોપીઓ છે એમાં જેટલા આરોપી પકડી શકાય એટલાને પકડી અને ઇન્ટ્રોગેશન ચાલુ છે. જે જે આરોપીઓની વિરુદ્ધમાં પુરાવા મળી આવશે એમની ધરપકડ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. અને આ જે કંઈ ઘટના બની એ બાબતમાં સમગ્ર મહુધા ટાઉનમાં જે સંવેદનશીલ જગ્યાઓ છે એ તમામ જગ્યાએ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો છે અને સિનિયર અધિકારીઓ દ્વારા સતત પેટ્રોલિંગ ચાલુ છે. સો લોકોના ટોળા વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે. એમાં સાડત્રીસ લોકોની નામજોગ ફરિયાદ છે. અમારી એક ટીમ સ્ટેટ જે સાયબર સેલની જે છે એ પણ કન્ટિન્યુઅસ આ બાબતમાં વોચ રાખી રહી છે કે જેથી કરીને કોઈ પણ પ્રકારનું કૃત્ય કરવાની કોઈ પણ વ્યક્તિ ટ્રાય કરશે તો એમાં ચોક્કસપણે પગલાં લેવામાં આવશે. અને તમામ નાગરિકોને અપીલ છે કે પોતપોતાના તહેવાર શાંતિથી અને બીજાની મર્યાદા જળવાય એ મુજબ ઉજવે.